ગમે એટલા આવી બદલીને આવી ને આ ગટુ સરપંચ કોઈના ના છેતરાયો હોય.
હા,
જે તમન મળે ભગવાન બે હાથે તમન મગ મળે, ચોરા મળી, તુવેરો મળે, અરદ મળે, જે મળે આપો.
બસ બસ, દુકાનનું આખું કરિયાણું તું તો બોલી દીધું.
આ તમે ગરીબ મકાન છે લૂંટી ફાટ કરી છે ને ઉપર વાળા તમારા લૂંટફાટ કરશે.
ચોકે લૂંટપાટ તું લૂંટ ચોરી તું કરી છે આ મને કીધું કોણ બોલ્યું? અને મારો ફોન ચાર્જ તો અહીં આવ્યો.
ભિખારી બોલ, ભિખારી. લ્યો, આ તો હારા શકને આયો તો તે ગોમે હારું મળ્યું અને દોડા થોડા હારા મળ્યા, નકા અમુક ગામમાં તો આટલા દોણા ભેગા થતા નહીં, કંટાળીને કંટાળીને પાછું વળી જવું પડે એવું થાય છે. હા, અમુક ઘર દેખાય છે, એકન જવા દે. સપટી દોણા મળી તો સારું રહે. એ ગાંજીબા, નાગજીબા, ગોલજીબા, ચપ્પે દોણા હાજોબા, ભગવાન મારું ભલું કરજે, ઉપર વાળા તમારા ઉપર મેર છે. નાજોબાન ચપટી દોણા ના ભૂજાઈએ, ભગવાન તમારી લીલી વારી રાખન. બા
શું છે? હા, દારૂ ઉગન હું લે તમે લા બધું લઈને નીકળી જો છો બધું.
કાકા કશું નહીં બા, ચપટી દોના મલ આપજો, માર ગરીબ ઉપર મેર કરજો.
અલ્યા આ હાથ પગ હાજા છે, બોડું હાજુ છે અને બોલવાની પદ્ધતિ હારી છે. વનાય તો કોમ ધંધો મજૂરી કર કાબડા.
વાત સાચી બા, પણ અમારા જે પૂર્વજો કરીને આયા બધું કરવું પડે ને, અમાર જે વારસા મળ્યો બધું કરવું પડે ને, જે પોચ પછી નહીં તો ચપટી દોના જે મળે આપજો.
ઓહો, હવારાનું મણ દોયના ભેગા કર્યા છે અને અને પાછું વય આવી ગયો છું.
એ તો તમારા જેવા બોરા જેવા ભગવાન જેવા હોય એ બધા આલી ને અમારું બધું ભરણ પોષણ થાય ને.
તું જતો હોય દાઢો ખલ્લી કરી નાખે હાલ હમણાં હવાર હવારમાં. તાને હું આ આઈ ગયા હવાર પર હ લઈને ઠેલું બેલું લઈને નીકળી ગયા છી. <laughs> બોલતા બોલતા આલજો બા, આલજો આલજો, અમને લઈ જો ને, અમે મજૂરી કરી કઈ મળી ગયા, અમને લઈ જો ને હારા કમો છો.
કશો વાંધો નહીં, ભગવાન તમારા આવું ને આવું રાખન, ઠેઠ હુંદી હાથ પેઢી હુંદી આવું ને આવું રાખન, ભગવાન તમારું ભલું કરશે ને.
તું જાન ભાઈ વાતી
એ બાજો
જાન કે બૈરા બૈરા માન નહીં જીલા હવાર હવારમાં આવી ગયું તે. અરે ઓળશ્યા હવાર પણ નીકળી જો એમણે એમ કીધું કે લે છેતરમાં પાડા બોધવાના છે ના એમ જોર આવે. મને ના હોય તો ગોમમાં જવા દે આવા આવા હવાર હવારમાં.
જો આવ.
લે આજ કે આમ હેતરમાં આ મોસાન બોસા લે ધારી રાખી છે કૂતરો માટે. મોય કૂતરો બે ખોટો. અને હું કહેતો હતો, કિશન ને આયો દૂધ ભરાઈ?
હજુ નહીં આવ્યો ડોહા, આવશી
આમ આ દસ વાગ્યા તો ઘેર નહીં મરતો, રખડ કે પેધ્યું છે.
આવશી તે.
આવશી પણ છોકરાનો કોઈ ઠેકાણો નહીં. આ ડેરીમાં પગાર બારોબાર વાપર્યું તો ચોય ખબર પડે.
ડેરીનો પગાર ડોહા તમે લાવો છો ને તોય વાપરતો હશી.
હું લાવું પણ અત્યારે છે કેવી સિસ્ટમ છે, ડાયરેક્ટ મોબાઈલમાં ડાયરેક્ટ જતા રહ્યું હોય, આપણને ખબર ના પડે હોય.
તે તે ડોહા આપણે ના લે ને છોકરાને વાપરવા તો પછી બસો સો રૂપિયા તો કડકી મારે પછી
પણ એમ ખાવાનું છે ઘેર તો એને પૈસા શું કરવા છે? હે, ખાવા નહીં મળતું બે ટાઈમ શું
મળે, પણ અત્યારના છોકરાને તો હાલવા પડે. અને હું કહું ડોહા ખબર કે રૂપિયા આપજો,
હે શું કરવા છે?
હાડી લાવીશ મારે,
આમાં મહિનો નહીં થયો હાડી લાય અને વળી પાઈ હાડી લાવી છે.
મારા કુટુંબમાં લગન છે એટલે લાવી પડે મારે,
તે પેલી એ પહેરીને જઈએ શું વાંધો છે?
મારે નવી લાવી છે એટલે.
આમ વાર છે કે હજુ બે ત્રણ દાડા લાવશું, હાલ છું નહીં કે
તો મને કુને સરપંચ બનાય આવા કંજૂસ માઈ કંજૂસ.
કંજૂસી કરવી પડે ને ગોમ ગોઠાય નહીં હોય. એમને કોઈ સરપંચ બન્યો છું.
સરપંચ સાહેબ
આવો
આવો પોપટ
શેવું છે? શાંતિ કે?
બસ તમારી દયા.
દયા તો તમારી.
શેમ
તાન હું
એટલે આ બાજુ ભૂલા પડવાનું કારણ?
આબુ પર સમય પાકે એટલે આબુ પર. બે ત્રણસો રૂપિયા મજૂરીના.
ડોહા તે હું ચાર નાખીને આવું ભેંસ ને, પેલા મરચા છે ને વાટી કાઢજો.
આજે હું પછી આવું. સારું શિયાળ ભાઈ ત્રણસો રૂપિયા.
આ ભૂલી ગયા લે, ભૂલી ગયા. ત્રણસો રૂપિયા ટેબાવાળા ક્ષેત્રમાં બંધીથી પાડ્યો.
ઓ યાર, આપણો કોંજીન બેને બોધી દઈએ.
તાન તો ભૂલી જો છો.
યાદ છે મને, યાદ છે, પણ શું ગરમી કિન્નાઈ જવાના સગવડ થશે એટલે ઘેર આવીને આલી ગયો.
ઓહો, ત્રણસો રૂપિયામાં તો સગવડ થાય લ્યો.
તાન યાર
ત્રણસો રૂપિયામાં તો સગવડ થાય.
મારે શું
આખું ગોમ ચલાવો છો તમે સરપંચ.
એમને ના ચાલે ભાઈ, બધું વિચારીને હેડવું પડે.
તાન હાવ ભિખારી જેવી જિંદગી થઈ જઈ છે.
અલ્યા પોપટ, તું માપમાં રહેજો, આવું આવકે ના બોલવાનું હોય. ભિખારી હું લે
મજાક કરું છું, મજાક કરું છું.
જો
આ જો ભિખારી પર એક વાત યાદ આવી સરપંચ, આપણા ગામમાં એક ભિખારી ફરે છે.
એવી ફરજ ના આપણે એવું કે
હવારે મારા ઘેર આવ્યો હતો યાર.
યા
ના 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 હવેર્યો તગર્યો
રખડા કરી લે ભિખારીઓ તો આવું ને રે જોય તાને
જોવું પડે. હું આવીને જોય ને આવીને જોય, આવીને જોય નહીં જોવું પડે.
શું શું
તા ના અત્યારે તો સુરે આવે ભિખારી, ભિખારીનો વેશ કરે, સાધુનો વેશ કરે, કેટલા વેશ બદલી રહ્યા.
અલ્યા ગમે એટલા આવે બદલીને આવે ને આ ગટુ સરપંચ કોઈના ના છેતરાયો હોય, કોઈ એમને સરપંચ બન્યો
હા ચેતતા રહેજો, ચેતતા રહેજો. આ તો ગમે સરપંચ નહીં, સરપંચ નહીં મિનિસ્ટર નહીં છેતરી જોઈશે અત્યારે. લ્યો
એ શેતવું પડે ને કને ચેટવું પડે?
તમાર
તારા જેવો ચેતવું પડે કોઈ, મારે નહીં. આયા મને શીખવાડવા.
ભાઈ અમે તો ને આવન પે હવાય નહીં દેતા, એટલે અમારે ચેતવવાની વાત આખી અલગ છે.
જો ને ઘરમાં કોક લઈ ગયા વળીને આવશે. જો હું અહીં બેસી જાય આગળ
કાલ બાર લાયો કે પેલા ત્રણસો રૂપિયાનું સેટિંગ કરો, મારા મરસું પતી ગયું છે કે.
ત્રણસો રૂપિયા ઉપર બેસી રહીશી જાવ હજી મરસું પતી ગયું. અને જઈ વાત એ ભિખારીની. આ ગટુ સરપંચ એમને એમ નહીં બન્યો, કંજૂસી કરી કરીને તો આ ધાબુ ભર્યું છે અને મન છેતર છે.
એ હાગો હાગો ને વાઈ વાના જારા વાના જારા રે.
બસ બસ, હવાર પડી આ
એ ગોંજીબા નાઈબા નવ કોટ છે પૈ પાસે જે મલય જાર જુવાર મગ ચોરા કઠોર અનાજ જે મલય આપજો બા.
બસ બસ કરો ભાઈ.
ભગવાન તમારું ભલું કરશે ને છોકરો સયો હાજો તાજો રાખશે ને તમારા ઘેર લીલી વાડી રહેશે ને બા આવજો.
હાલે કે નહીં મેલ લે.
બાગો આટલામાં તો કોઈ પૂરું થતું છે ને થોડે વધારે આપો તો ભગવાન તમારું ભલું કરશે ને.
હા બસ, આ તો આટલા નતા હાલવા. હું એ મહેનત કરીને મજૂરી કરું છું અને
ના ભલા માણસ દેખાવ છો તમે, થોડું નવગટ લેતા હોય તો સારું રહેશે ને.
આ જે હાલો લઈ લે લે. અરે બરોબર છે, લે ને હવે. આ તો હક કરીને માગે છે પાછો. લે મારે એ વાત દારા છે ભાઈ, મારે એ વાત દારા છે.
ના ના, ભગવાન તમારું હારું કરશે, તમારો છોકરો છે એ તમારી સેવા ચાકરી કરશે ને હારી નોકરી મળશે ને ભગવાન તમને ઘણું આલશે ને.
સારું સારું હો.
હારું બા ને બા, આટલામાં કોઈનું હારું ઘર હોય તો કેજો ને.
જો મારા ફાઈન તો જેટલા હતા એટલા દોણા હાલ્યા. આટલા આમ તો સારું ઘર તો પેલા સરપંચનું છે, બરાબર?
હારું હારું,
પણ એ રહ્યા આટલો એક દોણો નહીં આલી. આ તો તને કીધું જવો તો જજે, પણ અહીં તને ધતકારી કાઢી મેલશે. એ તો ચીંગુમ ચીંગુ છે.
એ તો અમાર જેવા ગરીબ ઉપર થોડી તો મહેનત દયા હશે બા.
હા હેડ હો, લે હા જા.
હારું બા હો, આજો બા.
અરે હારા, હા તો હું એ મજૂરી કરીને ખાઉં છું અને આવા તો દામ કેટલા આવી.
અરે શેરે ચારે ચના ઢોલી ડગમગ જાય રામ રામ, ઊંચી મેરી તે મારા સંતની રે, મેં તો માલી રજાની રામ હો રામ. એ કોઈ હોય તો આવજો, ચપટી નોકર પાસે સરસ છે, ઘઉં મકાઈ જુવાર કઠોળ જે મલાઈ આપજો બાન.
શું અહીં આયા ભાઈ?
અમારું કોઈ ગરીબોનું ઠેકોનું હોય નહીં.
ના હોય એટલે હું લ્યો છો?
જે તમન મળે ભગવાન બે હાથે તમન મગ મળે, ચોરા મળી, તુવેરો મળે, અરદ મળે, જે મળે આપો.
બસ બસ, દુકાનનું આખું કરિયાણું તું તો બોલી દીધું. અમુક બધા આવો હટ્ટો ખટ્ટો છે અને ચો માગવાનું આવે છે.
એ તો શું કરીએ ભાવ, જે અમારા પરંપરા હોય તો કરવી પડે ને.
આમ તારાની પરંપરા અસર અમે રાજા જેવો દેખાય છે. જો કે જો કાલી
રાજા સાહેબ ના હોય રાજા લાગતો શું તમે?
અલ્યા રાજા જેવો દેખાય છે તું તો.
સાચું કહું સાહેબ, મને હું હવારવાનો ફરું છું પણ હજુ કોઈ મને રાજા જેવી આવે તમારા જેવી કોઈ વાત કરી નહીં. સાચું કહું, તમે દેવતા છો દેવતા. પેલા ઘેર જેલો ને તે કાકો એ મન તો કાઢી મેલ્યો કોઈ કંથી ને કર.
જો ભાઈ, હું દેવતા નહીં કે મોટો માલિક નહીં, આપણે બે રહ્યા હરખા છીએ. તું ઘેર ઘેર માગ, હું ઘેર ઘેર વોટ માગું છું. તાર એમને સરપંચ બન્યું.
ના, એ તો તમારી મોટાઈ કહેવાય, તો તમારા મોટું દિલ હશે એટલે બરોબર ચપટી પૈ પાસે જે મળે આપો એટલે હું હેડવાન કરું.
પછી ચો મોટી છે લગાડી છે મારા મોટી.
એટલે તમે દિલના ભોળા છો ને.
ભોળા જ રહું જુઓ.
એની વાત કરું છું. હા,
જો તમે હરખા, હું એ હરખો, તમે માણસ, હું એ માણસ, ભગવાને રહ્યા ને આપણે બેને હરખા જ બને. આપણે બેને એટલે બધાને હરખા બનાયા છે.
ના ના, વાત સાચી સાહેબ, તમારી બધી વાત સાચી, પણ અમુક અમુક જગ્યાએ તો હું જાઉં ને તે મન તો ભારીને જ ઘર ને તારો મારીને હોકર્યો મારી દઈને નેકરી જઈને એવું કરી મને તો.
તો એવું એવું ના કરાય.
ઓહો, અને તમે પેલા સાહેબ સાચું કહું, તમે પેલા મને કીધું રાજા, આ જુંદી મને કોઈ બધા ભિખારી સમજી ગયો તો
આમ જે છે કીધું હું તો મોહું તાની
વાત સાચી હ, પણ સાહેબ સાહેબ હવે મને જે મળે એ આપો બે.
આલુ શું આલુ શું તું ચાલ આલુ શું પણ યા જેટલી ઓમ ચો યાર
હું આ જો ને ગામમાં આવ્યો ને કાકો હતા લાલ પાઘડી વાળા, એમને કીધું કે આપડે સરપંચ મોટા દિલ વાળા છી ને, એટલે તમે ઈવાના એક જો તે તમને હમું જોશી ને તમને થોડું આપશી.
હું આમ જોઉં છું કે આર્યા એ કોમ કર્યો.
હા,
ઓય બ્યો
બેહો સાહેબ, મારે જો બેહો નહીં, મારે મોરું થાય છે ને હજુ ઘણું ફરવાનું બાકી છે.
ના ઈ નહીં બ્યો, આ બાજુમાં આવો. મોડું થાય પણ તમે તમારે ઘેર ચો આવવાના તમે?
હા, ના ના, વાત સાચી ને મારે
ચાલ લ્યો એ
તો પૈ પાસે આ બે સાહેબ ખટકો રાખજો, મારે હજુ પાંચ વર્ષથી બેહવાનું.
અલ્યા ભૂઈ ના બે ઓય બ્યો.
ના ના સાહેબ, હું બેહતો છું સાહેબ, તમે બેહું બેહાતું છે મારા.
પેલા તો યાર સાહેબ સાહેબ કહેવાનું બંધ કરો યાર, મને આમ પેલું એવું થાય છે.
ના સાહેબ, એ તો ના ના, મારે ના બે હા બે હાથું છે
સાહેબ ના કહેવા બે આ બે સારું લાગે.
સાહેબ, કોક બાર છે તો કેવું વિચાર છે?
મારું ઘર છે ને કોઈક બારે જેવું થઈ ગયું.
હા, એ તો સાહેબ તમારું મોટું દિલ છે એટલે તમે
બે મેં કોઈ ચમચાર વાંધો નહીં, જોડી જશી જોડી જશી, બહુ મજૂરી કરીને લાવ્યો છું. સારું લાગે છે.
ભગવાન,
આપણું છે, આપણું છે.
એ તો ભગવાન દિલ વાળો હોય ને એનો ડ્રાઈવર દિલ વાળો હોય હતી. હવે
હું ડ્રાઈવર નહીં, સરપંચ છું.
એટલે આ તો ખાલી કાકા, આ તો અમારે બોલવું પડે એમ. હમ હમ
યા પેલા તો પોતાની જાતને નેનું નહીં સમજવાનું કે હું નેનો.
વાત સાચી સાહેબ, તમારી બધી વાત સાચી.
આપણે બધા રહ્યા ને એક સમાન છીએ.
હા, એક જ માટીના બનેલા.
અને તારે યાર આ પોતાનું જ છે ને એવું રાખવાનું, કોઈનું કોઈ છે નહીં, બધું યાર ઉપરવાળાએ આલેલું છે.
જો સાહેબ, બધી તમારી વાત સાચી, પણ તમે જે વાત કરી ને એ મને મગજમાં ઉતરતી નહીં કે ટપ્પોય પડતો નહીં.
એ
એટલે મને જે તમને નવ કોટ છે પાસે દસે જે મળે એ મને આટલો, એટલે હું ને બીજો ઘર ફરું.
આલવન જો ના પાડી, આપણે જો ભંડાર ભરેલો છે ઘરમાં, પણ એમાં એક કેવું છે ખબર છે, હું તમને આલું તો મને અભિમાન આવી જાય કે હું આલ્યું, અને તમને કેવું લાગે મને ભીખ આલી થાય કે નહીં?
સાહેબ તો શું કરશે તમે કહો?
એક કામ કરીએ, ઘરમાં આપણે આ કોઠો ભરેલો છે, તું તાર પોતાનું સમજ અને તાર જેટલા અનાજ જોવે ને એટલું લઈ.
હા હા સાહેબ, લેવાતું છે, મારા લેવાતું છે તાના.
સમ ના લેવાય
ના ના બાપા, હું તો ના કરું, હું તો ના જાઉં.
તો તારું હું સમજાયું, શું કીધું? આ તું તાર ઘર પોતાનું જ સમજ, તારું જ છે.
સાચું કે સાહેબ? સાચું કે?
યા
સાચું કહું, તમારા જેવા દિલદાર માણસ આ જુદી મુએ જોયા નહીં. આવરી ઉંમર થઈ આટલી બધી મારી, પણ ચોય કહેતા ચોય નહીં. અને તમે ભોરા ભોરા એકદમ ભોરા છો જોવા જઈએ તો. અને દૂધકારા હું તો ક્યારે ક્યારે ફરું તો મને દૂધકારીને કાઢી મેલા.
યા
આમ જોઈ તો મને તો આમ મતલબ બોલાવે ને, તમે તો આવીને બે હાર્યો, મને તો કાલા વાલા કર્યા અને જેટલું સારું રાખ્યું. ભગવાનનો અવતાર છો તમે તો, ભગવાનનો અવતાર એમ કહું તોય ચાલે. બોલો,
આજે જા લીયા જા ઘરમાં બધું, તું તાર તાર જેટલું લેવું હોય ને એટલું લઈ આય.
સાચું કહો સાહેબ?
યા
સાચું જ નહીં કહો? સાચું કહો સાહેબ?
સાચું કહું છું.
વિશ્વાસ નહીં આવતો.
સુનતી ભર જો
ના સાહેબ, સારું, કશો વાંધો નહીં. ભગવાન તમારો ખૂબ હાલે, તમારી પ્રગતિ ઉત્તર ઉત્તર પ્રગતિ થાય.
યા તારું જ છે પોતાનું, તું તાર જેટલા તાર જોવું ને એટલા લઈ લે. હું કીધું? હું લઈને આયા હું લઈને જવાના. લ્યા આ fulabha ફોન કરવાનું ભૂલી ગયો.
સાહેબ કેટલા મેળ્યા છે કોઠા કને ખાલી છે ના બાજુ છે. ભગવાન ભગવાન તમારું ખૂબ આલી ઉત્તર ઉત્તર પ્રગતિ કરાવી અને સાક્ષાત કર્ણનો અવતાર છે સાહેબ, તો કર્ણનો અવતાર છે. જેટલું માગીને જેટલું આપી દીધું મને તો. હમ કોઈ નહીં સાહેબ, કોઈ ભૂલ ભૂલ તો નથી સાહેબ ને?
લઈ લીધા?
સાહેબ સજ નહીં કશું અંદર તો.
અહીંયા બધા લઈ લીધા તું તો થોડા લેવાનું કીધું તું. વિશ્વાસ કર્યો એટલે આવું કરવાનું?
ભલા માણસ અંદર કોઈ નતું.
શું કોઈ ના આખું ભરેલો હતો કોઠો. અંકલજી ઓમો સીટોય ઓમો હોય
અને ભલા માણસ તો મારા હતા.
ચોય તારા હોય, આખો મારો કોઠો ભરેલો હતો. વિશ્વાસ કર્યો એટલે આવું કરવાનું?
સાહેબ મારા અંદર કોઈ નતું, આ તો મારા ભરેલા હતા ઘઉં.
લે પકડે, બધા લઈ લીધા.
સાહેબ આવું ના કરજો.
તારા આવું ના કરાય. કેટલો વિશ્વાસ છે તને આ લીધું. લે લે આમ કર, આમ કર.
અરે ભલા માણસ આ મારા હતા, તમે આવું ના કરજો.
અને મારા જો જતા
આ તો હું માજી તાજી લાયો તો ને આટલા ભેગા કર્યા હતા અંદર કોઠારમાં તો કશું તમે તો વાતો કરતા કોઠાર પડેલા એ કોઠાર પડેલા એ.
લે લઈને જાય ને કર. વિશ્વાએ આખું ઘર આલ્યું એટલે બધા લઈ લીધા. જાય ને લે
સાહેબ તમે હે ને ખોટું કરી રહ્યા હો, મારા ગરીબ અંગાથી તમે મને લૂંટી રહ્યા હો સાહેબ.
ભાઈ રાજી તાજા બે વાટકી આલ્યો.
હું તો રાજી હું પણ ઉપર વાળો તમારા ઉપર રાજી નહીં રહ. ઓવા આ તમે ગરીબ અંગાત જે લૂંટી ફાટ કરી છે ને ઉપર વાળો તમારા અંગાત લૂંટફાટ કરશે.
ચોકડ લૂંટફાટ તું લૂંટ ચોરી તું કરી છે પણ મને કીધું જાય ને અમુક પહેવા જ ના દેવો આવો.
હારું ભગવાન તમારું જોશે તો તમને.
ચોરી કરી છે જો કે જોયું આ ગટુનું મગજ છે કોઈ એમને એમ નહીં સરપંચ બન્યો. આયા તા મને છેતરવા જો કે લે જ્યાં કે નહીં જો કે આવા તો ચેટલાય આયા ને ચેટલાય ગયા. ઊંધી વળી કેટલા રહ્યા ફોન કર્યો તે ફોન મારો બીજું વય મેકિંગ ગયો તો જો તો કર શું છે રે ફોન
લો હું ખોખા મારો છો આમ.
ફોન મળતો નહીં. વય મૂકીને ગયો તો જો ચોકન શીખર
એ ચોક મેલ્યો એ તમારે મેલવાનું ઠેકોણું જ નહીં ને.
ઓય જ મૂકીને ગયો તો
તો કઈ ઘર તો નહીં ખાઈ ગયું હોય, ગોખલો જ નહીં ખાઈ ગયો ગોતો છો તે.
શીખર શું થયું?
એ ખીચામાં જુઓ.
ખીચામ નહીં કોઈ, એટલો તો ગોડો નહીં કોઈ. ઓય જ મેક્યો તો કિશન,
લે મામા, શું થયું બાપા?
ફોન નહીં મળતું હોય મેં કીધું હતી.
હા,
ફોન
ઓ ફોન તો હજી કોઈ અટતું છે. હું બાપા તમે ફોન આવી ખોરો ચાર્જિંગમાં છે, જોઈ લો.
એ તાર ફોનમાં રિંગ મારજે મારા.
નહીં ચાર્જિંગમાં. જો કોઈ છોકરું આવ્યું તો
કોઈ નહીં આવ્યું, કોઈ મૂકીને
બાબા
જાય તો શું જાય તા?
જ ગયો છું. મારજે રિંગ.
હલો,
હેલો
કોણ બોલો?
આયો,
હેલો,
કોણ બોલ્યું? અને મારો ફોન તાર જોડી તો અહીં આવ્યો.
ભિખારી બોલું, ભિખારી.
હું થયું આ?
હેલો,
કોણ બાપા?
ભિખારી બોલે છે, ભિખારી.
હા
આ
હા
અલ્યા મારો ફોન છે,
ખબર છે મને,
તું હું ખા લઈ ગયો ખબર હતી?
એ તો તમને ખબર છે કે તમે લઈ ગયો.
હે યા તું મને ફોન આલી જા, તાર ગૌએ લઈ જા ને સો રૂપિયા બીજા આલું હું.
નહીં લેવા મારે, નહીં લેવા.
એટલે પંદર હજાર નો ફોન છે.
એ પંદર હજાર નો કોઈ હજાર નો હોય.
યા તું ત્યારે ઘઉં બીજા આલું અને પાંચસો રૂપિયા તને આલું, રાજી થઈને ભાઈ લઈ જા. હેલો,
તમે ગમે તે કરશો, ગમે તે બોલશો, પણ મારા આવું જ નહીં હોય તમારા લાલચમાં.
એ પાંચસો રૂપિયા આલું છું.
મારા લેવું જ નહીં, ફરીથી છેતરી જવા.
માં, આ બાપુ કદી સો રૂપિયા કોઈને આલતા પાંચસો રૂપિયા કેમ આલવા કે?
હેલો, કાપીને આવ્યો ફોન.
શું થયું બાપા?
ફોન લઈ ગયો ભિખારી.
હા, કોણ લઈ ગયું?
તો કા પહેવા દેવો તમે?
ઓયથી તો એ લઈ ગયો ભિખારી.
યા હું વાયકન મૂક્યો તો અને તાર બાપો રહ્યો ને ભિખારીનો શિકાર કરતો હતો અને શિકાર મારો કરીને જતો રહ્યો.
હા.